તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. સી this, યે આ શાકભાજી તમે ખાધેલી? આની સબ્જી કોઈ દિવસ ખાધેલી? આવે.
પેલા તો ગુલાબી ઈયળ ન આવે એના માટે છે કે ગુલાબી.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. Welcome to the my new vlog. I hope કે બધા મજામાં જ હશે અને આમ જુઓ ને તો મજામાં જ રહેવાનું, કારણ કે આપણે તો એટલી બધી કંઈ તકલીફ હોય નહીં. મસ્ત મજાની ત્રણ દિવસની રજા છે આપણે અને વ્લોગ આપણે ડાલશું. તો અત્યારનો સમય એ હતો કે આપણે ખેતરમાં આવ્યા હતા. મસ્ત મજાનું માહોલ છે અત્યારે ખેતરનું, ફરતી બાજુ હરિયાળી જ હરિયાળી છે અને બધી જગ્યાએ મેં તમને આડી બતાવ્યું કે અમે બતાવ્યું એક કે ત્યાં પક્ષીએ માળો કર્યો હતો, એમાં ઈંડા છે. ને અહીંયા આપણે કંટોલીનું ઝાડવું છે, ત્યાં મસ્ત મજાના કંટોલા આવેલા છે. આપણે રીંગણી પણ સારી થવા માંડી. તો એવું અલગ અલગ નેચરલના નેચરના વચમાં આપણે ઊભા છે અને તમને કંટોલા બતાવું. એ રહ્યા. તો કંઈ ઘટે નહીં એવા કંટોલા આવેલા છે આપણે. પણ હમણાં તો શું કહેવાય કે હમણાં તો આજે તો આ ગરમીનો માહોલ એવો છે, કારણ કે અત્યારે આપણે ખેતરમાં આવ્યા હતા તો આમ વચ વચમાં બધી જગ્યાએ પવનનું આવે એવું કંઈ છે નહીં. જો બધી જગ્યાએ નારિયેળી છે, નારિયેળના વચમાં ઊભા આપણે. પછી તુરિયા, તુરિયાની શાકભાજી કોઈ દિવસ ખાધી? હું તમને બતાવું. ખાધી હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો. ક્યાં ગયા તુરિયા? This is turiya. Who is turiya? Is turiya बिगड़ेला ये वाला नहीं है, दूजा वाला बताता हूँ मैं आपको. See this, ये છે ને જોરદાર. આ શાકભાજી તમે ખાધેલી? આની સબ્જી કોઈ દિવસ ખાધેલી? क्योंकि आपके यहाँ पे तो उसको क्या कहते हैं तो मुझे पता नहीं है, लेकिन अगर जो खाई हुई है सब्जी तो कमेंट बॉक्स में लिखना, ठीक है। बहुत टेस्टी होती है। और इसका पौधे है ना, देखो ये नारियल के पेड़ में चढ़ जाते हैं ऐसे। અહીંયા પણ છે જો.
ને તો આ ખરાબ થઈ જાય, દેખાય, કારણ કે જમીન નડે ને એટલે આ જીવજંતુ આને કોન્ટેક્ટમાં આવે અને પછી આ આખી ખરાબ થઈ જાય. અહીં જો તમને બતાવું, જો આ દેખાય. બાકી આમ છે ને, જો આ છે ને તો આખી મસ્ત મજાની છે, આમાં કાંઈ ખરાબી નહીં. તો એવી રીતના બધી જગ્યાએ આપણે આમાં લગાડેલા છે અને વધારે વધારે આનો છોડ નારિયેળ ઉપર ચડે, ઝાડ ઉપર ચડે એવી પ્રયત્ન કરેલો હોય, કારણ કે જો આવી રીતના રહે તો મસ્ત મજાનો આમાં ક્યાંય પણ એ કોઈ બગડેલો દાગ કે કંઈ દેખાય નહીં. તો અને સારી શાકભાજી ખાને કો મિલેગી. ये पपैया का झाड़ है और यहाँ पे है पात्रा, इसके ढोकले आपने खाए होंगे પાત્રા કે. તો મેં ગયા વર્ષે સોંપ્યો હતો, તે આનું મૂળિયું જ લીધું હતું, વચમાં બળી ગયો હતો, તો અહીંથી પાછો ઉગ્યો હતો. तो क्या बोलती पब्लिक, आपने खाया है पात्रे कभी? तो चलो अभी सुबह सुबह का वक्त है और थोड़ा सा काम करना है, क्योंकि अभी दो तीन दिनों की छुट्टी है, तो उसकी वजह से थोड़ा काम भी करना पड़ेगा। और इसको हमें कुछ काम नहीं होता। ये गई भैंस पानी में, यहाँ पे थोड़ा थोड़ा पानी है, ठीक है। तो चलो अभी कुछ काम करते हैं। तो अभी हम चल रहे हैं खेतों में, कपास में थोड़ा सा बेल चलाने का है और આપણે બંધણ બાંધવાનું છે. તો બંધણ આજે આમ તો તડકો તો છે પણ અત્યારે થાય તો બળતું તો લઈને નરેશભાઈ વહી ગયા, તો આપણે પાછળ પાછળ જાય છે.
થેલી નહીં લાગતી હોય નરિયા, એટલે વાળી જવાય. પાણો લઈ પાણો નાખી લેવો કાળવીનો કાંધમાં. ઓલે હવે પાણો પીળો.
तो अभी क्या हुआ है कि प्लान में थोड़ा सा चेंजेस आया है कि जो हमारे खेतों में बेल चलने वाले थे तो वो पूरी तरीके से चल नहीं पाए, क्योंकि अभी बारिश की वजह से थोड़ी सी यहाँ पे मिट्टी गिली है। તો આપણે જે આપણે હાંકવાનું હતું આ, તો એ કંઈ હાંક્યું નહીં, કેમ કે અત્યારે ધૂળ એકદમ ભીનું છે આમ, કારણ કે વરસાદ એટલે આવ્યો હતો, એકાદું ઝાપટું બે દિવસ પહેલાં મસ્ત મજાનું આવી ગયું. તો પ્લાનમાં થોડુંક આપણે કમબેક કરશું, પણ બપોર પછી કરશું એમ, કારણ કે અત્યારે જે આ માટી છે ને જ્યાં સુધી ફૂંકાય નહીં ને, मतलब वो सूखी माटी ना हो तब तक ये यहाँ पे कोई चल नहीं पाता, क्योंकि वो माटी एक जगह पे इकट्ठा करता है। और कपास का छोड़ एकदम मजबूत होता है, उसको एक सपोर्ट मिल जाता है नीचे से। देखो હમ અને જો સપોર્ટ મતલબ આને સપોર્ટ મળી જાય જો તો કેમ, કારણ કે ભાઈ આડી હુકી ધૂળ હોય તો તો વાંધો નહીં, મસ્ત મજાને એમ પાળ ચડી જાય. પણ અત્યારે એવું કંઈ છે નહીં, વાતાવરણમાં થોડુંક આ બધું જે ગારો કેવરાવે એના લીધે થાય અને આ પ્રોબ્લેમ આવે. તો આપણે બપોર પછી ટ્રાય કરશું પાછા. તો અત્યારે નરેશભાઈ અમારે બળતું લઈને આવી ગયા, અહીંથી અમારા પપ્પાની જાય છે, અમે પણ પાછળ પાછળ જાય છે. તો અત્યારે આપણે નરેશભાઈના ખેતરમાં આવ્યા હતા અને વિડીયો આપણે થોડાક બનાવવાના છે ને, વરસાદનું વાતાવરણ હા રખે પડે છે આમ વિભો ઉસકો કહેતે સાડિયા.
રખે જોઈએ અમારા ખેતરનો ફેરોમેન ટ્રેપનો જાય વિડીયો બતાવ બતાવી જાય. જો આમાંથી તમારે ગુલાબી ઈયળ નો આવે, આ વસ્તુ કરવાથી ગુલાબી એમ જા તું એમ કે આ વસ્તુ મૂકવાથી
તો આપણે બધા હેડો જાય, હેલો હેડો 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 હેડો. અમારા નરેશભાઈ થોડીક માહિતી આપે વિડીયોમાં, બ્લોગ સાથે થોડીક માહિતી થઈ જાય. તો આપણે એક આ છે ને ફેરોમોન ટ્રેપ છે કે જેથી ફૂદા ન આવે, એની માહિતી આપણે નરેશભાઈ આપશે.
ફેરોમેન ટ્રેપ
તો આ નરેશભાઈ કઈ કામમાં આવે?
પેલા તો ગુલાબી ઈયળ નો આવે એના માટે છે, તો કે ગુલાબી ઈયળ નો આવે એના માટે આમાં ખબર પડી જાય, કારણ કે ગુલાબી ઈયળના ફૂદા આવે ને એ આમાં આવે એટલે આપણે ખબર પડી જાય કે ફૂદા આવે એટલે ગુલાબી ઈયળ આવવાની શક્યતા છે. એટલે આપણે એનો પેલા આપણે ખબર પડી એટલે એ પેલા આપણે ડોઝ મારી દેવો પડે ગુલાબી ઈયળનો જે આવતો હોય.
બરોબર. તો આવી રીતના છે કે ભાઈ આના જે ફૂદા આપણે કહેવાય ને કે ઓલું પતંગ આવે ને એ ટાઈપના ફૂદા આવે અને એ ફૂદા ઈંડા ઓલું મૂકે ને પછી એનાથી ગુલાબીની શરૂઆત થાય એમ. તો એ ત્યાંથી જ આપણે મેન જ્યાંથી એનો શરૂઆત થાય ને એ જ અટકાવી દઈએ, એટલે જેથી કરી
મારા મારા કેટલો ફેર પડી જાય
ફાયદો રહે. તો કપાસમાં આપણે એવી રીતના થોડુંક એને પ્રોટેક્ટ કરવાનું કામ કરીએ.
પછી.
અને આમાં નરેશભાઈનો અમારે બધા ખેતર કરતા કપાસ કંઈ ઘટે નહીં એવો જ હોય. જો तो बहुत जोरों की बारिश आ गई है और दोपहर में, दोपहर यानी कि दो ढाई बजे एकदम बारिश आने लगी थी। बढ़िया सा मौसम हो गया, आप देख सकते हैं। सुबह सुबह में बहुत ज़्यादा गर्मियाँ पड़ रही थी, लेकिन अभी एकदम ठंडा और बारिश का मौसम हो चुका है। તો ખાડા બાડા બધી ભરી દીધા. જો આપણે જે બપોરનું હાથે આખવાનું કમબેક હતું એ હવે કમબેક થાય ને, અને વરસાદે કમબેક કરી દીધું, બરોબર. બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા. અને અમે મારા મમ્મી અત્યારે ગાય ભેંસોને બધાને અંદર લે છે, क्योंकि बारिश की वजह से गायों भैंसों को जो खाने की जगह होती है वहाँ पे एकदम से पानी भर गया है। दोज की वजह से यहाँ पे देखो सब जगह पे पानी भर चुका है, तो उसकी थोड़ी सी तकलीफ हो रही है। ઓલા કે ગા ખેતરમાં માલ આવ્યો હતો તો જોવા જો.